શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી ગણેશની જીવનગાથા, જે સાંભળવા માત્રથી જ મનુષ્યના દુઃખ, દર્દ, સંકટ ભાંગીને ભૂકો થઈ જાય છે. ભગવાન શ્રી ગણેશ એ રિદ્ધિ સિદ્ધિ બુદ્ધિના દાતા, વિઘ્નહર્તા છે. તેમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદબુદ્ધિનું આગમન થાય છે. તેમની પૂજા આરાધના કરવાથી જીવનમાં દરેક પ્રકારના સંકટ દૂર થાય છે. સમાજમાં માન પ્રતિષ્ઠા મળે છે. આયુષ્ય અને બળમાં વધારો થાય છે. બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો વાર છે. આથી દર બુધવારે ભગવાન શ્રી ગણેશની જીવનકથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી ગણેશની કૃપા જીવનમાં હંમેશા બની રહે છે. તો શ્રી ગણેશની જીવનકથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. આદિદેવ નારાયણ શેષનાગની શૈયામાં સૂતેલા હતા ત્યારે તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. ત્યાર પછી આદિદેવ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ ત્રણ ગુણના આશ્રયે પોતાના જ ત્રણ સ્વરૂપ પ્રગટ કર્યા. આ સ્વરૂપો તે જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પછી તે દેવતાઓની સાથે તેઓની શક્તિઓ બ્રહ્માણી, વૈષ્ણવી, રુદ્રાણી ઉત્પન્ન થઈ. મહેશની શક્તિ તે રુદ્રાણી અથવા સતી હતી. ભગવાન આદિદેવ શંકર જગતના કલ્યાણ માટે હંમેશા ઉત્તંગ ગિરિમાળાઓમાં, ઘનઘોર તપોવનમાં અથવા સ્મશાનમાં આસન જમાવીને તપસ્યામાં લીન રહેતા. આથી સતી એકલા પોતાની પૂર્ણ કુટીમાં જ રહેતી. એક સમયે ભગવાન શંકર તપસ્યા કરવા જઈ રહ્યા હતા ત્યારે સતી પાર્વતીજીએ પૂછ્યું, હે નાથ, તમે તો સતત વર્ષોના વર્ષ તપસ્યા કર્યા કરો છો, ત્યારે મારે એકલા રહેવામાં અતિશય મુશ્કેલી પડે છે. આથી ભગવાન શંકરે કહ્યું, હે દેવી, હું તમને વરદાન આપું છું કે તમારા જમણા અંગમાંથી મેલ કાઢી મારું સ્મરણ કરવાથી પુત્ર ઉત્પન્ન થશે અને ડાબા અંગમાંથી તેમ કરવાથી પુત્રી ઉત્પન્ન થશે. સતીને આ પ્રમાણે વરદાન આપી ભગવાન શંકર તપસ્યા કરવા ચાલી નીકળ્યા. એક વખત સતીને સ્નાન કરવાની ઈચ્છા થઈ. આ વખતે અચાનક કોઈ આવી ચઢે તો શું થાય, આવો વિચાર આવતા તેમણે ભગવાનનું વરદાન યાદ આવ્યું. સતીએ તરત જ પોતાના ડાબા અંગમાંથી અને જમણા અંગમાંથી મેલ કાઢી બે પૂતળા બનાવ્યા. ભગવાન શંકરનું સ્મરણ કરતા જ પૂતળા સજીવન થયા. તેમાં એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ વિનાયક રાખ્યું અને પુત્રીનું નામ ઉષા રાખ્યું. સતી બંને બાળકોને બાળના આગળ બેસાડી સ્નાન કરવા પર્ણકુટીમાં ગયા. આ વખતે નારદજી તેમને ઘેર આવ્યા. તેઓ ત્યાંથી પસાર થતા હતા એટલે વિચાર્યું કે ભગવાન શંકર તો કોઈક સ્થળે તપસ્યામાં બેઠા હશે, પણ માતા સતીના દર્શન કરતો જાવ. તેમણે બાળને બે બાળકોને જોયા. નારદજીએ બાળકોને પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ બેઠા છો?
આથી બાળકોએ જવાબ આપ્યો, હે મુનિરાજ, અમે સતીમાના સંતાનો છીએ. માતાજી અંદર સ્નાન કરે છે, જેથી અમે અહીં બેઠા છીએ. બાળકોનો ઉત્તર સાંભળી નારદજી વિચારમાં પડી ગયા. તેમને થયું કે ભગવાન શંકર તો તપસ્યા કરે છે, તો પછી આ બાળકો સતીને કેવી રીતે થયા? આથી તેઓ તરત પાછા ફર્યા અને સીધા ભગવાન શંકરના તપસ્યા સ્થાને પહોંચ્યા. ત્યાં જઈ તેમણે ભગવાન શંકરની સ્તુતિ કરી. ભગવાન શંકર તપમાંથી ઉઠ્યા અને નારદને આવકાર આપ્યો તથા આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ સંકોચ સહ ભગવાન શંકરને કહ્યું, તમે તો અહીં તપસ્યા કરો છો અને તમારી પર્ણકુટીએ તો બાળકો રમવા લાગ્યા છે. ભગવાન શંકર સતીને આપેલ વચન ભૂલી ગયા અને ક્રોધાવેશમાં આવી હાથમાં ત્રિશૂળ સાથે સતીની પૂર્ણકુટીએ જવા રવાના થયા. ભગવાન શંકરનો ક્રોધ જોઈ નારદજી ગભરાયા અને તેઓ વિષ્ણુ અને બ્રહ્માજી પાસે પહોંચ્યા. ભગવાન શંકર સતીની પર્ણકુટીએ આવી પહોંચ્યા. ભગવાનનું ઉગ્ર રૂપ જોઈ ઉષા ઘરમાં સંતાઈ ગઈ અને વિનાયક બારણે બેસી રહ્યો. ભગવાન શંકરે ક્રોધાવેશમાં વિનાયક સામે ત્રિશૂળ છોડ્યું અને બાળકનું ડોકું છેદી નાખ્યું. બરાબર તે જ વખતે સતી કુટીરમાંથી બહાર આવ્યા. આ તરફ નારદજીના કહેવાથી બ્રહ્મા તથા વિષ્ણુ પણ ત્યાં આવી પહોંચ્યા, કારણ તેઓએ ધ્યાન કરીને જોયું કે ભગવાન શંકરે તો સતીને વરદાન આપ્યું છે, પણ તે ભૂલી ગયા છે, એટલે મોટો અનર્થ થશે. વિષ્ણુએ ભગવાન શંકરને તેમના વરદાનની યાદ તાજી કરવા શાંત પાડ્યા. પુત્રની હત્યા થવાથી સતી ખિન્ન અને દુઃખી થયા. આ સમયે બ્રહ્માજીએ ભગવાન શંકરને કહ્યું, હે દેવ, જલ્દી જાઓ અને માર્ગમાં જે પ્રથમ મળે તેનું મસ્તક કાપી લાવો. હું બાળકને સજીવન કરી દઈશ. બ્રહ્માજીની સૂચના મુજબ ભગવાન શંકર દોડ્યા અને રસ્તામાં પ્રથમ હાથી મળતા તેમણે ત્રિશૂળથી તેનું મસ્તક છેદી લાવ્યા. બ્રહ્માજીએ બાળકના ધડ ઉપર આ મસ્તક મૂકી તેને સજીવન કર્યો. બાળક સજીવન થયો, પરંતુ તેનું આવું કદરૂપું શરીર જોઈ સતી કલ્પાંત કરવા લાગ્યા. આ જોઈ બ્રહ્માજીએ કહ્યું, સતી, શોક કરવાની જરૂર નથી. અમે ત્રણેય દેવો તમારા પુત્રને વરદાન આપીએ છીએ કે દરેક કાર્યમાં કોઈ પણ દેવના પૂજન પહેલા તમારા આ પુત્રનું પૂજન પ્રથમ થશે. તેમનું પૂજન કરનારના કાર્યમાં કોઈ વિઘ્ન આવશે નહીં. આથી જ સર્વલૌકિક તથા ધાર્મિક શુભ કાર્યમાં શ્રી ગણપતિજીને પ્રથમ યાદ કરવામાં આવે છે. બધા દેવ, દાનવ, મનુષ્ય, ગાંધર્વ, શૈવ, વૈષ્ણવ આદિ બધા તેમને સન્માન આપે છે. હિન્દુ ધર્મના બધા સંપ્રદાયો તેમનું પૂજન કરે છે. તેમની અગ્ર પૂજા કરવામાં આવે છે. આવતા વિઘ્નોનો તે નાશ કરે છે. ઈચ્છેલ કાર્ય સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બધી રીતે સફળતા મળે છે. શ્રી ગણેશનું શરીર મનુષ્યનું છે, ફક્ત મુખ હાથીનું છે. તે વિશાળકાય, તપેલ સુવર્ણ જેવા પ્રકાશવાળા, લંબોદર, મોટી આંખોવાળા, એક દાંતવાળા, એક મુખ દ્વિમુખ છે, છતાં ત્રિમુખ અને પંચમુખ પણ છે. ડાબી સૂંઢવાળા છે તો જમણી સૂંઢવાળા પણ છે. તેઓ બે હાથવાળા છે, છતાં ચાર હાથવાળા, છ હાથવાળા, આઠ હાથવાળા, 10 હાથવાળા, 12 હાથવાળા, 16 હાથવાળા પણ છે.
બે ચરણવાળા છે. તેમનો વર્ણ રક્તવર્ણ છે, છતાં શ્વેત, સિંદૂર, શુભ્ર, પિંગલ, નીલ, સ્વર્ણ, ગોર, કનક, રક્તચંદન અર્ચિત, હરિદ્રા, શ્યામ, શુકલ આદિ વર્ણો પણ છે. તેમણે મસ્તક ઉપર મોતી રત્નો જડિત મુગટ પહેરેલો છે. કપાળમાં સિંદૂર મિશ્રિત ત્રિશૂળ છે અને બાળ ચંદ્ર સોહે છે. ગળામાં મોતીઓની માળા છે. કાનમાં કિરીટ કુંડલ છે. વક્ષસ્થળ પર સૂર્ય યજ્ઞોપવીત છે. ઉદર પર રત્ન જડિત કરદાની છે. બાહુઓમાં રત્ન જડિત બાજુબંધ છે. કાંડા ઉપર મોજી, મેખલા, કંકણો છે. આંગળીઓમાં મરકત મણિજડિત અંગૂઠી છે. હાથમાં પાશ, અંકુશ, લાડુ અને અભય મુદ્રા ધારણ કરેલ છે. સુવર્ણ સૂત્ર લસિત લાલ વસ્ત્ર છે. સુંદર એક દાંત છે. હાથને ચરણ શોભાયમાન છે. તેમનું વાહન મૂષક છે. તેમને મોદક, લાડુ અતિ પ્રિય છે. તેમને બે પત્ની, એક રિદ્ધિ સિદ્ધિ અને બીજી બુદ્ધિ છે. શુભ લાભ નામના બે બાળકો છે. ભગવાન શ્રી ગણેશ એ સમસ્ત બ્રહ્માંડના સૌથી બુદ્ધિશાળી દેવ ગણાય છે. તેમના જીવનના અનેક પ્રસંગો શાસ્ત્રોમાં વર્ણવેલા છે. તેમાંનો એક પ્રસંગ એવો છે કે શિવ પાર્વતીજીના બે પુત્રો કાર્તિકેય અને ગણપતિ, જે વિવાહ યોગ્ય થતાં બે ભાઈઓમાં સ્પર્ધા થઈ કે પહેલો વિવાહ કોનો કરવો. આના ઉકેલ રૂપે શિવ પાર્વતીએ બંને ભાઈઓને જણાવ્યું કે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને અહીં જે પહેલો આવશે તેનો વિવાહ પહેલો થશે. કાર્તિકેય પોતાના વાહન મોર ઉપર સવાર થઈ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડ્યા. બીજી બાજુ ગણપતિજીએ વિચાર્યું કે મારું વાહન મૂષક છે અને મારું વિશાળકાય શરીર છે, તેથી હું પરિક્રમામાં પહેલાં નહીં આવી શકું. જેથી તેમણે ત્યાં જ શિવ પાર્વતીજીની પરિક્રમા કરી. તેમણે શિવ પાર્વતીજીને પૌરાણિક પ્રમાણો સાથે વાત કરી સાબિત કરી આપ્યું કે તેમણે માતા પિતાની પ્રદક્ષિણા કરી પૃથ્વીની પરિક્રમા પૂરી કરી છે. આથી જ કહેવાયું છે કે મા બાપના ચરણોમાં સમસ્ત બ્રહ્માંડનો વાસ છે. 68 તીર્થ કર્યાનું પુણ્ય માતા પિતાની સેવા કરવાથી મળે છે. તો મિત્રો, આપણે સાંભળી શ્રી ગણેશની જીવનકથા, જે સાંભળવા માત્રથી જ ભગવાન શ્રી ગણેશ કષ્ટો, સંકટ, દુઃખ, દર્દ દૂર કરી જીવનમાં શુભતા સાથે મંગલતા લાવે છે. શ્રી ગણેશની જીવનકથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.